ભારત માતા કી. આજના આ સ્વતંત્રતા દિવસની આપ તમામ નાગરિકોને, ભાઈઓ બહેનોને સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ સાથે મંચ ઉપર ઉપસ્થિત આપણા આગેવાન શ્રી રામભાઈ ધડુક, સુરત શહેરના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ નાવડિયા, આ વિસ્તારના કોર્પોરેટર શ્રી કિશોરભાઈ રૂપારેલિયા, શ્રી દીપ્તિબેન સાકરિયા, વોર્ડના સૌ પદાધિકારી શ્રીઓ, દેવશીભાઈ, લક્ષ્મણ કાકા, બધા બહેનો, મહિલા પ્રમુખ શ્રી રજનીભાઈ વાઘાણી, આપ તમામ ઉપસ્થિત આમ આદમી પાર્ટીના દેશપ્રેમી કાર્યકર્તાઓ અને દૂર દૂર બેસીને જે કાંઈ સાથીઓ સાંભળે છે, સૌનો ખૂબ ખૂબ આભાર, સૌનું સ્વાગત. આજે આપણા દેશનો અઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ છે. દર વર્ષની જેમ આપણે આમ આદમી પાર્ટી વતી ઉજવણી કરવા માટે એકઠા થયા છીએ. આપણા રાષ્ટ્રધ્વજને આપણે સલામી આપીએ, દેશમાં આપણા દેશ પ્રત્યેની ભાવનાને આપણા દિલમાં ભરીએ, એક જુસ્સા જનૂન સાથે આ પર્વને ઉજવીએ અને દેશ માટે આપણે શું સારું કરી શકીએ, આપણું શું યોગદાન આપી શકીએ એવા વિચાર સાથે અહીંથી છૂટા પડીએ છીએ. દર વર્ષે આગળ વધીએ છીએ અને આપણે એવી આશા રાખીએ છીએ કે હું એવું કામ કરીશ કે આપણો દેશ આગળ વધે, ભારત મહાન બને, વિશ્વની અંદર ભારતનો ડંકો વાગે, એના માટે તમામ ભારતીયો મળીને શું કરી શકે, કેવું કામ કરીએ, એનો આપણે દર વર્ષે સંકલ્પ લઈએ છીએ. આજે પણ આપણે અહીંથી એક એવો સંદેશ લઈને જ આવવું છે કે એક માણસની એક મિનિટ એવા કયા કામમાં વાપરવી કે જેનાથી ભારત ઉન્નત બને, ભારત આગળ વધે, ભારતનું ગૌરવ વધે, ભારતના માણસનું ગૌરવ વધે, એવું શું કામ કરીએ? તો એના માટે સૌથી પહેલા એ સમજવું પડશે કે ભાઈ ભારત આગળ વધ્યું એટલે શું? આપણે બધા એવું ઈચ્છીએ કે આપણો દેશ આગળ વધે, પણ આગળ વધવાનો અર્થ શું? બધા જ માણસના ઘરમાં ફોર વ્હીલ આવી જાય એને આગળ વધ્યો કહેવાય? બધા જ લોકોને શોરૂમ બની જાય એને આગળ વધ્યો કહેવાય? બધા લોકોને ફ્લેટ, મકાન, બંગલા મળી જાય એકસો ચાલીસ કરોડ લોકોને, એને ભારત આગળ વધ્યું કહેવાય? ભારત આગળ વધ્યું એનો અર્થ કેવી રીતે સમજવો? કઈ એવી ઘટના ભારતમાં બને તો આપણે એમ માનીએ કે ભારત આગળ વધ્યું, ભારત દુનિયામાં નંબર વન બન્યું છે? એ જાણવાની, એ સમજવાની આજના દિવસે જરૂર છે દોસ્તો, કે આપણે ભારત આગળ વધ્યું એમ માનવું હોય, ભારતને મજબૂત બનાવવું હોય તો ભારતના એક એક નાગરિકને, એક એક વ્યક્તિને મજબૂત બનાવવાનો સંકલ્પ લેવો પડશે. આઝાદીના અઠ્યોતેર વર્ષ થઈ ગયા. સરદાર વલ્લભભાઈ પટેલ, ગાંધીજી, જવાહરલાલ નહેરુ, બાબા સાહેબ, ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, અનેક આગેવાનોએ પોતપોતાના વિચારો અને ક્ષમતા પ્રમાણે ભારતને આઝાદ કરાવવામાં યોગદાન આપ્યું અને એણે એક સપનું જોયું કે અમે બધા જે લડાઈ લડીએ છીએ એ લડાઈ પછી ભારત આઝાદ થશે, એ આઝાદ ભારત કેવું હશે, એ ભારતની વ્યવસ્થા કેવી હશે, ભારતના નાગરિકનું ગૌરવ કેવું હશે, ભારતમાં સુવિધા કેવી હશે, એનું સપનું ગાંધીજીએ, સરદાર પટેલે, બાબા સાહેબે જોયું. અને જે સપનું એમણે જોયું એ ભારતના બંધારણમાં લખીને ગયા કે આવું ભારત બનાવવાની જવાબદારી આઝાદી પછીના ભારતના નાગરિકોને સોંપતા જઈએ છીએ. એમણે જે સપનું જોયું મહાપુરુષોએ, એમણે તો એમની જિંદગી આઝાદી અપાવવામાં ખર્ચી નાખી, પણ આઝાદ થઈ ગયેલા ભારતના નાગરિક માટે ભારતમાં શું હશે એ તો આપણે બધાએ સહિયારો પુરુષાર્થ કરીને, સંઘર્ષ કરીને મેળવવાનું હતું. ભારતના સંવિધાનમાં લખેલું છે કે તમામ નાગરિકને, દેશના એક એક માણસને, અમીર હોય કે ગરીબ હોય, તમામને સારામાં સારું ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મળવું જોઈએ. એ સપનું બાબા સાહેબ આંબેડકર, ગાંધીજી, સરદાર પટેલનું છે અને સંવિધાનમાં લખેલું છે. પણ આઝાદીના અઠ્યોતેર વર્ષ પછીની વાસ્તવિકતા શું છે? શું ભારતના એક એક બાળકને સારામાં સારું શિક્ષણ મળે છે? આપણો જવાબ છે કે નથી મળતું. જો નથી મળતું તો હજુ આઝાદી અધૂરી છે અને આઝાદી માટે લડવાની જવાબદારી તમામ લોકોની છે કે જ્યાં સુધી આપણા મહાપુરુષો, આઝાદી અપાવનાર મહાપુરુષોના સપનાનું ભારત ન બને ત્યાં સુધી ભારતનો દુનિયામાં ડંકો વગાડવાની ચર્ચા ઊભી રાખી દઈએ. પહેલા તો ભારતની અંદર એક એક બાળકને શિક્ષણ મળે એની વ્યવસ્થા કરવાની લડાઈ લડીએ. અરવિંદ કેજરીવાલ આ દેશના પહેલા એવા નેતા છે કે જેણે ભારતને એમ કહ્યું કે ભારતને આગળ લઈ જવું હશે તો એનો રસ્તો માત્ર ને માત્ર શાળામાંથી પસાર થાય છે, શિક્ષણની પસાર થાય છે. જે દેશ શિક્ષણ ઉપર ધ્યાન નહીં આપે ને મહાન બનવાની વાતો કરશે ક્યારેય મહાન નહીં બને. ભારતને મહાન બનાવવાનો મતલબ છે ભારતના નાગરિકને મજબૂત બનાવો, ભારતના નાગરિકને સક્ષમ બનાવો, ભારતનો એક એક વ્યક્તિ અડીખમ બને તો ભારત મજબૂત બને. અને વ્યક્તિને અડીખમ બનાવવાનો રસ્તો માત્ર ને માત્ર શાળા છે, શિક્ષણ છે. દોસ્તો, આજ આ આઝાદીના દિવસે આપણે અહીંયા ઊભા છીએ. આપણને બધાને ખબર છે કે ગુજરાતમાં કે ભારતમાં જે છોકરાને મેડિકલ સાયન્સ ભણવું હોય, ડોક્ટર બનવું હોય, એડમિશન ન મળે, એને ડોક્ટર બનવા યુક્રેન કે ફિલિપાઇન્સ જવું પડે છે. યુક્રેનની વસ્તી, યુક્રેન આખો દેશ માંડ ચાર કરોડ લોકોની સંખ્યા છે આખા દેશની. આપણે એકસો ચાલીસ કરોડની જનસંખ્યા ધરાવતો વિશ્વનો સૌથી મોટો દેશ છીએ. આઝાદીના અઠ્યોતેર વર્ષ પછી જો એકસો ચાલીસ કરોડની સંખ્યા ધરાવતો દેશ પોતાના બાળકોને ડોક્ટર ન બનાવી શકે, ભણાવવા માટે ચાર કરોડની સંખ્યા ધરાવતા યુક્રેન મોકલવો પડે, તો આઝાદી હજુ અધૂરી છે દોસ્તો. અધૂરી આઝાદી મેળવવા માટે, પૂરી આઝાદી મેળવવા માટે આપણે સંઘર્ષ કરવો પડશે.
ફિલિપાઇન્સની અંદર ડોક્ટર બનાવવા મોકલવા પડે છે છોકરાઓ. દેશની સરકારો ફાંકા ફોજદારી કરે છે, વિશ્વગુરુ બનાવવું, આમ કરી નાખવું, દુનિયામાં ડંકા વગાડું, પણ એકસો ચાલીસ કરોડની સંખ્યા ધરાવતો ભારતનો દીકરો ડોક્ટર બનવા માંગે તો તેર કરોડની વસ્તી ધરાવતા ફિલિપાઇન્સની અંદર ભણવા જવું પડે છે. આપણા માટે ચિંતનનો, ચર્ચાનો, સંવાદનો, વિચારવાનો વિષય છે કે તેર કરોડની વસ્તી ધરાવતો ફિલિપાઇન્સ દેશ ભારતના બાળકને ડોક્ટર બનાવી શકે છે, તો ભારતમાં શું ઘટે છે? ભારતમાં ભગવાનની દયાથી ત્રણ ઋતુ છે, ડુંગર છે, નદીઓ છે, ઝરણા છે, પહાડ છે, જમીનની અંદર ખનીજ છે, તમામ વસ્તુ ઈશ્વરે ભારતને આપી છે, પણ ભગવાનની દયાથી નેતામાં કઈ દમ નથી ને એટલે વિદેશ ભણવા જવું પડે છે. એક સારો નેતા આપણને નથી મળ્યો, વિચારવાળો નેતા નથી મળ્યો. આપણી કમનસીબી છે કે આજે ઝંડાને સલામી મારીએ, મોટી મોટી વાતો કરીએ, પણ વાસ્તવિકતા એ છે કે કરોડો બાળકોને આપણા દેશમાં શિક્ષણ નથી મળી શકતું. એ આપણા બધાની ખામી છે, આપણા બધાની ભૂલ છે, આપણા બધાની નિષ્ફળતા છે.